ફૂટપટીને એવું નાખી દે, અમુક વસ્તુ વળી જરૂર પડે તો.
ફૂલ પટ્ટી તો ન જરૂર પડે, પણ તોય લઈ લો.
હાલો, જવું બધા.
મંદિરમાં પગે લાગતો જાય છે કે જવાનું. હુયો ચોખ્ખો તો મંદિરમાં પગે લાગતો જાય છે એમ.
નસીબ ભાઈના.
હે.
ના, નસીબ પછી એમ.
હમ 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 હા, પણ બીજું હું ન ઓલું થાય તો.
થોડું થોડું તો આવડી જ જશે તમે તમે કહો ને કે થોડું થોડું તો આવે જ છે.
અને ઈ બાને હાલો ન ઓલું થાય તો ઈ બાને તો એટલું તો આવડી ગયું.
પરિવારને એટલું આવડી તો ગયું કહેવાય પોતાને.
હમ એમ.
એ પછી આમાં નવોદય પછી એક પરીક્ષા આવે, આપણે જેટલું ભણીએ પછી આવતી હશે કે આઠમામાં એમ આવે ને પરીક્ષા આવતી હોય.
આઠમામાં આવડી યાદ આવે.
આજ આવે નવોદયની પરીક્ષા.
બાર સુધીનું.
હમ.
મંદિરમાં પગે પગે લાગતો જાય છે.
નહીં, સહી જોવે કે સહી ફૂલ હે ને જોવું ભાઈ, હાજુ એવું જોવે જોવો ભાઈ, સહી કોની જોઈ સહી હે ને.
મંદિરે પગે લાગી આવી મંદિરમાં.
હમ એ લાગી.
હમ લાગી દીધો.
લાગી લો.
હા.
રુદ્ર કઈ રુદ્ર નવીન લાગે, કઈ તો દાંત જ કાઢી નાખે ભાઈ.
હમ હમ હાલો, લઈને લાઈક કરો, કોમેન્ટ કરો.
લાઈટ કરી નાખે.
લાઈક કરો, કોમેન્ટ કરો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અમારા કૃષ્ણ ભગવાન વેહી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
પછી લેવા ગયા છે ભાઈ.
ઓ કિશનભાઈ, જય માતાજી. કિશનભાઈ છે ને, કિસ ભાઈ, હા કિશનભાઈ આવો, લાઈને લાઈક કરી દેજો. મને નામ ભૂલાઈ જાય તોય તે. કિશનભાઈ, લઈને લાઈક કરી દેજો.
હજુ તમે ઠેકાણું બધું કટિંગ કરી નાખ્યું કે હજુ બાકી?
બધું બધું.
ભાઈ, આ આપણે વેલા પેલું કામ નહીં પૂરું થયું કે નહીં
કિશનભાઈ તો એમનો વૈયા ગયા, લાઈક એ ન કરે ને કઈ ન કરીને વૈયા ગયા.
લાઈ.
એની લાઈવમાં ગઈ હતી, કેટલી કોમેન્ટ કરીને સપોર્ટ કર્યો અને એમનો વૈયા ગયા. જય માતાજી કહીને બોલો. લે, હું તો કહું વૈયા ગયા લાઈક. હા, હું તો કહું વૈયા ગયા કિશનભાઈ, ખાલી એટલું કહીને. સોરી સોરી કિશનભાઈ, આમાં બતાતું નથી, જીરો બતાય છે ને એટલે હું બોલી. મેં તો લે વૈયા ગયા એવું લાગ્યું.
આવો ભાઈ, પરીક્ષા કેવી ગઈ તમારી?
હા, લ્યો, ક્યાં પડી?
હું તો ફાંકી થઈ ગઈ. તે ક્યાં એમાં નાખી કીધું?
તારા પપ્પાને પૂછતા એક મૂકી છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ, તમને પણ જય દ્વારકાધીશ. ક્યાં મૂકી છે એમ પૂછને પેલા. નમસ્તે. નથી ટેબલે ફાકા બાકા લેતા જતા હોય તો હારે, પછી અહીંયા ગોતાવો. હેઠે જાય લેતા ન જાય ને હેઠે જ પછી યાદ કરે. નમસ્તે, આવો વિલેશ કુમાર, લાઈવમાં સ્વાગત છે.
હા રુદ્રભાઈ, મને મને અહીંથી દેખાય કે તારા પપ્પાને ફાંકી અહીં પડી છે.
ક્યાં છે હવે?
નથી આ ઈ નહીં, ઈ નહીં તા હું એ ઈ આ જો આ બોલપેન બાજુ.
કઈ નથી અહીંયા કે ફાકી તે.
મેં કીધું ફાંકી, મને તો લાગ્યું.
જય માતાજી, જય માતાજી વિલેશ કુમાર, જય મા ખોડલ, જય મા ખોડલ તમને પણ કિશનભાઈ.
બોલપેન ન લીધી રુદ્ર? બોલપેન ન લીધી? બોલ પેન લેવાની છે. ના હું લેતો એ ન લીધી?
આઈ.
એવું બે આવતી હોય મને ખબર.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરી દીધું વિલેશ કુમાર તમને.
તેર તેર બસો નવ, તેર તેર બસો નવ,
આઠમી મારી સબસ્ક્રાઈબ કરેલ છે.
તેર તેર બસો નવ. મને યાદ રહી ગયું હોય તો યાદ રહી ગયું, મને યાદ રહી. તેર તેર
વિલેશ કુમાર સપોર્ટ કરે છે. હા જોયું. હા, એવા ગમે એમાંથી ન મૂકતા, ઓલું મૂકજો, નકર એમાં એ નહીં થાય પછી. વાડીના તમારા ને ખુદના ને એવા મૂકજો. પછી તમને ખબર પડતી હોય તો ભલે, મને તો એવું ખબર નથી પડતી, પણ એમ કે છે કે માતાજીના ને એવામાં એવા આપણા ખુદના એડિટિંગ કરેલા હોય ને તો તો હાલે. પછી મને ખબર નથી બહુ, ખુદના એડિટિંગ હોય ને તો હાલે, થોડાક કરેલા.
તેર તેર બસો નવ, તેર તેર બસો નવ.
જય માતાજી. આવો. નામ તો મને ભૂલાઈ ગયું પાછું.
દીપો રામ ભુવા, દીપો રામ ભુવા એવું છે એમ ને? ભુવાજી કેટલા વોચ ટાઈમ થયો? મારે તો હજી ત્રણસો થયો છે ભાઈ, ત્રણસો થયો. કિશોરભાઈ જય માતાજી મારા વાલા એમ કે છે ભુવાજીભાઈ. બ્લુ આપતા નથી આવડતું ભાઈ. કિશનભાઈ બ્લુ આપતા મને નથી આવડતું એવું છે કિશનભાઈ. જય માતાજી ભુવાજી. મારા ઘરવાળાને આવડે છે, મારાથી ગડબડ ગોટાળો થઈ જાય છે ને એટલે. વેલા હજી હમણાં જ હતા અહીંયા, પેલા કોમેન્ટ કરી હોત ને તો થઈ જાત.
વીસ બુટીમાં
હમ કટિંગ ઘટશે એમ.
એક જોડી ઓછી કરજો.
વિલેશ કુમાર સપોર્ટ કરે છે.
ઓગણીસ બુટીનું કટિંગ
ભુવાજીભાઈ લાઈક ન કરી છે, કરી છે.
કરી દો કેમ
હા, બે લાઈક બતાય બતાય બતાય. જય શ્રી રામ બતાય.
કેમ કે મારા ભરું
મને ભૂલાઈ જાય પાછું. શું કે
ભરું છે ને એટલે કહું કરજો.
પાછું મને ભૂલાઈ જાય છે.
પછી
બે આપણે બતાય અહીંયા.
અહીંયા ત્રણ દેખાય છે, અહીંયા બે હોય ને એવું દેખાય.
હા, ત્યાં ત્રણ દેખાય, મને મગજમાંથી વયું જાય. બતાય બતાય. વિલેશ કુમાર સપોર્ટ કરે છે. જય શ્રી રામ કિશનભાઈ.
એટલે
એ કાલે મારે એવી રીતે બે ત્રણ જણાએ મને કીધું બ્લુ આપવાનું, એટલે મેં કીધું બ્લુ આપવાનું કોઈ મને શરમાવતા નહીં, મને આપતા આવડતું નથી ને મારા ઘરવાળાને આવડે અને મારાથી છે ને ગડબડ.
ગડબડ ગોટાળો થઈ જાય છે.
હા હા, ઓલું થઈ ગયું છે ગોટાળો એવું છે કિશનભાઈ. કેટલી ડાઈસના તારે જોઈએ છે?
ઓગણીસ બુટી,
નમસ્તે ગોરધનભાઈ, આવો ગોરધનભાઈ, લઈને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, રિટર્ન મળી જશે બે કલાક રહીને તમારું સબસ્ક્રાઈબ કરેલું છે તો. કેટલી ડાઈસના?
ઓગણીસ બુટી કહું છું તમને,
ઓગણીસ બુટીના
ઓગણીસ બુટી
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
વીસ ભરાઈ ગયા, તમારે કીધું પચાસ, તો હવે મારે બસ ત્રી બુટી બાકી છે, બુટી
જય અલખ ધણી બેન, જય અલખ ધણી ગોરધનભાઈ, તમને પણ જય અલખ ધણી. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. ભૂલી ગઈ જો, સોળ, સત્તર. ભૂલી ગઈ કટિંગ તારું.
એટલે હું પાછું કરશો હવે.
હા, લગભગ કરવું તો નહીં પડે, પછી કઈ ખબર નહીં ગાડી એવું છે.
અલગ.
હલો, છ જણા જોડાઈ રહેલા છે. લઈને લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો અને ગુજરાતીમાં નામે જણાવતા રહેજો ગુજરાતી. જય હો સંતવાણી વાલા, જય હો સંતવાણી ભાઈ.
ગુજરાતી.
લાઈક ડન બેન. હા ભાઈ ગોરધનભાઈ, ખૂબ ખૂબ આભાર. ગુજરાતીમાં લખજો. જય દ્વારકાધીશ એવું લખેલું છે એવું લાગે મને. જય દ્વારકાધીશ. નમસ્તે, તમારું નામ જણાવજો ભાઈ. ગુજરાતીમાં મયુર ના નથી આવડતું.
ઇંગ્લિશમાં લાગતું હશે.
હમ અમુકમાં અમુક નામમાં ટપ્પો પડી જાય ને અમુક નામમાં ન પડે એવું થાય મને.
ના નો
લઈને લાઈક કરી દેજો ભાઈ. જય દ્વારકાધીશ. Thank you રે એવું કંઈક હું લખેલું છે મને નથી ખબર. મેરા કાકાજી, મેરા કાનજી, મેર કાનજીભાઈ એવું છે. મેર કાનજીભાઈ, આવો મેર કાનજીભાઈ, લઈને લાઈક કરી દેજો. પછી આ બીજા ભાઈએ ઇંગ્લિશમાં લખ્યું,
હા, એ ગુજરાતીમાં લખો.
ગુજરાતીમાં લખો ભાઈ.
ઇંગ્લિશ નહીં કરાવે.
જય ભવાની ભાઈ, નામ જણાવજો. લાઈક ડન. હા ઓકે ભાઈ, thank you મારા ભાઈ, આભાર. કયું ગામ એમ છે લખેલું એમ ને? ઠીક, અમારું ગામ રાજકોટ. મને કોક કે કે તો ખબર પડે, નકર તો કાંઈ ન ખબર પડે. કા ગુજરાતીમાં લખતા જ લખેલું હોય ને પછી પાછું ગુજરાતીમાં લખ્યું હોય ને તોય ખબર પડે. હવે ગુજરાતીમાં ન લખ્યું હોય તો કેમ ખબર પડે? અમારું ગામ રાજકોટ છે ભાઈ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. લો, પાંચ જણા જોડાઈ રહેલા છે. આ ઇંગ્લિશમાં આવડે એના આ ફાફા પડે, કંઈક શીખવું તો પડશે.
શીખવા.
જય આજી ડેમ સોકડી. તો તો આજી ડેમ સોકડી વાળા લાગે.
રાજકોટ કીધું એટલે ડોક્ટર હશે ભાઈ. જય આજી ડેમ છોકરી,
હમ.
જય આજી ડેમ છોકરી. બીજું તો હું હું એમ કહું.
હમ, બસ. હમ.
આવો ભાઈ આવો, લાઈવમાં તમારું સ્વાગત છે. પાંચ જણા જોઈ રહેશે, લાઈને લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ક્યાંથી જોવો છો જણાવજો અને ગુજરાતીમાં નામ જણાવજો ભાઈ. આજી ડેમ વાળા ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. કિશનભાઈ એવી આવી ગયા, ચાર જણા જોડે રહેલા છે. લાઈવમાં હોય કોમેન્ટ કરો. જય વીર માંધાતા, જય વીર માંધાતા ભાઈ ચોલિયા લાગે છે. જય વીર માંધાતા. નિલેશ કુમાર સપોર્ટ કરે છે. ભાઈ વિડીયો જોયા છે ઓલા ભાઈ, શું એનું નામ? ભાઈ નો આવે ફોન ને એ રીતે વિડીયો જોયા લાગે ભાઈ. માંધાતાનો કોળી સમાજ, કોળી છે આપણા. હલો, લાઈવમાં લાઈક કરી દેજો. ખરે કાલ તો મારે સાંજે અત્યાવી થઈ ગઈ હતી.
બે જોડી ના કટિંગ આપો ચાર ભાભી.
એવું છે. વિલેશ કુમાર સપોર્ટ કરે છે.
ત્રણ જ આપજો.
આપણે આ ભેગું કર્યું ને તો મને આમાંથી બધે દેખાય, તો મને એ પાછું હોય તો આમાંથી દઈ દઉં એમ. મને ત્યાંથી દેખાતું. હું એક કટિંગ પહેલાં નાખ્યું, એક કટિંગ પાછું નાખ્યું. હવે એમાંથી
હાલો, એક જોડી કટિંગ કાઢો.
ના એક કટિંગ હજી
હમ, એક બે.
હે હજી એક હાલે.
કટિંગ તો હમણાં હું ફટાફટ મારી દઉં, ખબર છે. સરસ.
લાઈવમાં લાઈક કરી દેજો, કોમેન્ટ કરો ક્યાંથી જોવો છો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈવમાં સ્વાગત છે તમારું. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. પાંચ મિનિટ લાઈક કરવા બદલ આભાર. કોમેન્ટ કરો. પાંચમી લાઈક ડન કરી દિયા હે, પાંચ લાઈક ડન કર દિયા હે. આવો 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 અજય ભાઈ.
કોઈ બાત નહીં.
आप कहाँ से हो बहन? हम राजकोट से है भाई।
तुम बोल रहा हो, हिंदी आता नहीं है।
અજયભાઈ છે.
લે અજયભાઈ, એવું.
હા,
હમ.
અજયભાઈ છે, અજયભાઈ. કેમ से हो, कैसे हो बे पिंटू बहन? अच्छे है भाई हम।
हिंदी आता है?
हाँ, थोड़ा थोड़ा हिंदी आता है। બોલો બોલો બોલો, જય રામાપીર.
કોઈ બાત નહીં.
લે, ફોન આવ્યો, એક મિનિટ, ફોન આવી ગયો.
બોલો ફોન.
લાઈવ ચાલુ છે તો ફોન કર્યો, વાત કર. હવે રુદ્રના આધાર કાર્ડ નો આ અડધું ભૂલીને વૈયા ગયા, મને ખબર હતી. હવે મારે લાઈવ બંધ કરવું પડે, આધાર કાર્ડ નો ફોટો ના મોકલવો પડે.
નહીં બંધ થાય, જે આવેલા હોય ઈ જાય ભાભી.
લાઈવ બંધ થાય બધું જાય, મારે શું કરવું?
મહેશભાઈ જે બધું યાદ લઈને યાદ કરીને જતા રહે.
એક આદું તો ભૂલીને જ જાય એવા છે આ બધા.
લખી
ગોતને ચડાવી દીધો, હવે આધાર કાર્ડ નો ફોટા મોકલવા પડશે. હવે લાઈવ બંધ કરી દઉં ઘડીક વાર ને પાછી કરીશ.
હમ.
એક ફોટો પાડીને હવે મોકલવો પડશે. નવોદયની પરીક્ષા દેવા ગયો છે અમારા ભાઈ. હવે આને ક્યાં મૂક્યા હશે, હું બંધ કરીને પૂછી લઉં. બધાને જય માતાજી. ઘડીક વાર લાઈવ બંધ કરું છું. કઈ વાંધો નહીં બેન, એમ તો કહી ગયો કોક જોતા હોય તો.
હમ.